Jay madi charitable trust અમદાવાદમાં દરેક ખૂણે જ્યાં અન્નની જરૂર છે તેવા ગરીબ પરિવારોને આજે અન્ન કીટનું વિતરણ કરી રહ્યા છે. અમદાવાદમાં ચાંદખેડા અને સાબરમતી વિસ્તારમાં રોડ સાઇડ પર રહેતા ગરીબ પરિવારોને Jay madi charitable trust દ્વારા અન્ન કીટનું સહયોગ કરવામાં આવ્યો. આવા ગરીબ પરિવારો કે જેઓ બહાર જઈને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને અત્યારે ચોમાસાના કારણે આવા પરિવારોને કામ પણ નથી મળતું અને કામ ન મળવાને કારણે આજે આવા પરિવારોને બે ટાઈમનું ભોજન પૂરવું પણ મુશ્કેલ થઈ ગયું છે. તો આજે Jay madi charitable trust આવા જ પરિવારોને અન્ય કીટનો સહયોગ કરી રહ્યા છે અને આવા જ પરિવારોને સહયોગ કરતા રહેશે. જય માડી.